પંચમહાલ જિલ્લામાં કમોસમી વરસાદથી સાહીઠ ટકા પાક બગડી જવાની શક્યતા હોવા સાથે ખેતીમાં પચીસ કરોડથી વધુનું નુકસાનની અંદાજ થઈ રહ્યો છે. જિલ્લામાં બાવન હજાર હેક્ટરમાં ડાંગર, સોયાબીન, તમાકુની ખેતીને ભારે નુકસાનની સંભાવના વચ્ચે ખેડૂતો ભારે ચિંતિત બન્યા છે. પંચમહાલ જિલ્લામાં ત્રણ દિવસથી કમોસમી વરસાદ વરસતા ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. લાભ પાંચમથી ડાંગરની કાપણી કરવાની હોવાથી ખેડૂતો સારા ભાવની આશા લઈને દિવાળી મનાવી હતી. સાથે શુભ પ્રસંગો પણ રાખ્યા હતા, પરંતુ કમોસમી વરસાદ વરસતા ખેતરના ઊભા પાકને ભારે નુકસાન થવા પામ્યું છે. જિલ્લામાં ખરીફ પાકનું કુલ એક કરોડ તેર લાખ હેક્ટરમાં વાવેતર થયું હતું. જિલ્લામાં ખરીફ પાકનું કુલ એક પોઈન્ટ તેર લાખ હેક્ટરમાં વાવેતર થયું હતું, જેમાં કમોસમી વરસાદથી ડાંગર, સોયાબીન તથા તમાકુના બાવન હજાર હેક્ટરને ભારે નુકસાન થતાં સાહીઠ ટકા જેટલો પાક બગડી ગયો હોવાની આશંકા સેવાઈ રહી છે. ખેતરમાં ડાંગર સહિતનો પાક વરસાદના પાણીથી ડૂબી જવા ખેતરમાં ડાંગર સહિતનો પાક વરસાદના પાણીથી ડૂબી જતા મોટાભાગનું પાકને નુકસાન જવાની શક્યતા વચ્ચે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. જિલ્લામાં હાલ પણ વાદળિયું વાતાવરણ છવાયેલું રહેલ હોવાથી બચી ગયેલ પાકને પણ નુકસાન થવાની આશંકા ખેડૂતો સેવી રહ્યા છે. એક હેક્ટરમાં ખેડૂત ખાતર સહિત સરેરાશ ત્રીસ હજારનો ખર્ચ થતો હોય છે. જેમ કે જો કે જિલ્લામાં અંદાજિત વીસ હજાર હેક્ટરમાં કમોસમી વરસાદથી ડાંગર સહિત અન્ય ખેતી પાકને નુકસાન થતાં અંદાજિત પચીસ કરોડ કરતાં વધુનો નુકસાનીનો અંદાજ થઈ રહ્યો છે. એક હેક્ટરે ત્રીસ હજારનો ખર્ચ કરીને ખેડૂત સિત્તેરથી એંસી હજારની ઉપજ મેળવતો હોય છે, પરંતુ કમોસમી વરસાદ ખેડૂતોની મહેનત અને પૈસા પર વરસાદી પાણી ફરી જતા ખેડૂત આર્થિક બોજા નીચે આવી ગયો છે. ત્યારે ખેડૂતો સર્વે કરાવીને વળતર આપવાની સાથે પાક ધિરાણ માફ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
મેં મારા ખેતરમાં ડોંગરની ખેતી કરી છે, મોંઘા મોંઘા બિયારણ લાવી અને અત્યારે કમોસમી વરસાદ પડવાથી એક પણ ઘાસચારો બચેલ નથી કે તેમજ ડોંગરનો પાક પણ મળવા પાત્ર નથી અને આખા પરિવારના કામ કરી ગયા છે અંદર પાણીમાં. કમોસમી વરસાદ પડવાથી અત્યારે કોઈ સર્વે કરવા આવ્યું નથી, તો અમારે બહુ નુકસાન ગયેલું છે અને જેથી કરી કોઈ સર્વે કરવા આવે અને સરકાર તરફથી થોડો ટેકો મળે એવી અમારી અપેક્ષા છે.
હમ બોલો. તમે. હમ.
પાયમાલ જ બની ગયેલા છીએ અને જેથી કરી સરકાર અમને કઈ ટેકો કરે એવી અમારી ઈચ્છા છે.
શું નામ તમારું?
દલપતભાઈ કાનજીભાઈ.